કરી દે ડાયરેક્ટલી, ઠીક છે? ઓકે, ઓલ વેલ. ચલો ભાઈ, આજે આપણે જોવાના છે 23 December 2025ના current affairs, most current affairs, અને જેની આપણે રોજ બરોજ ચર્ચા કરીએ જ છીએ. તમને બધાને ખબર હશે કેમ 23 December. All is well. Okay, હા, હવે જુઓ, આપણે માત્ર કરંટ અફેર્સની ચર્ચા નથી કરતા, તમને બધાને ખબર છે. કરંટ અફેર્સના ક્વેશ્ચનો હોય છે આપણી જોડે 10 કે 12, પરંતુ આપણે પાછળના જે કરંટ અફેર્સ છે એનું સતત રિવિઝન કરીએ એટલે બધાને યાદ રહી જશે. ઓકે, ચલો શરૂઆત કરીએ. પહેલો જ આજનો ક્વેશ્ચન છે, હા, વિશ્વ ધ્યાન દિવસ, મેડિસિન ડે ક્યારે ઉજવવામાં આવે છે ભાઈ? 21 December. જો વિશ્વ ધ્યાન દિવસનો ઉજવવામાં આવે છે દર વર્ષે 21 ડિસેમ્બરના રોજ ઉજવવામાં આવે છે. તમને બધાને ખ્યાલ છે, આના 6 મહિના પહેલા, આના 6 મહિના પહેલા એટલે 21 જૂન. 21 જૂન કયો દિવસ? વિશ્વ યોગ દિવસ. યોગની અંદર પણ ધ્યાન ધરવાનું હોય છે, આની અંદર પણ ધ્યાન ધરવાનું હોય છે. એટલે 6 મહિનાના રિપ્લેસમેન્ટની અંદર આ બીજો દિવસ છે કે 21 જૂને વિશ્વ યોગ દિવસ છે અને 21 ડિસેમ્બરે કયો દિવસ છે ભાઈ? વિશ્વ ધ્યાન દિવસ. સંયુક્ત રાષ્ટ્રની મહાસભા દ્વારા માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય માટે, વિશ્વ શાંતિ માટે આ ધ્યાનની જે જાગૃતિ ફેલાવવાનું કામ માટે આ દિવસ ઉજવવામાં આવે છે. ઓકે, તમારે પોતાએ ધ્યાન ધરવાનું છે. કોનું ધ્યાન ધરવું એ તો તમારા ઉપર ડિપેન્ડ છે, હે ને? ઓકે, જો વાત આવી છે ને આ દિવસોની. નેક્સ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, તાજેતરમાં વિશ્વનો સૌથી મોટો મખાના ઉત્પાદક દેશ કયો બન્યો છે? આપણો દેશ ભારત. યસ, મખાના ખાધેલા છે કોઈએ? બહુ મસ્ત આવે છે અને મેં ખાધેલા છે. ઓકે, જો વાત આપણા દેશ ભારતની આવી છે ને, તો ભારતના કેટલાક ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર્સ આપણે જોઈ લઈએ. 18મું બ્રિક્સ સમિટ ભારતમાં યોજાશે. ક્યાં યોજાશે ભાઈ? ભારતમાં. તો 17મું ક્યાં યોજાયું હતું? મેં ગઈકાલે ચર્ચા કરી હતી. બોલો ક્યાં? બ્રાઝિલ. ઓકે, રિયો ડી જાનેરાની અંદર, અને એની જે રાજધાની છે બ્રાઝિલિયા, આપણને સુપ્રત કર્યું. બીજું, વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ઇન્ડેક્સની અંદર ભારત કયા ક્રમે છે ભાઈ? 151માં ક્રમે. જ્યારે પ્રથમ ક્રમે કોણ છે? નોર્વે. નેક્સ્ટ, જે હેનલી પાસપોર્ટ ઇન્ડેક્સ છે એની અંદર ભારત કયા ક્રમે છે ભાઈ? 85માં ક્રમે. અને પ્રથમ ક્રમે કોણ છે? Singapore. Very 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 most important question છે. ભારતનો સાક્ષરતા દર વધીને કેટલો થઈ ગયો છે? 80.9.
ભારતમાં રામસર જે રામસર સ્થળો છે એની સંખ્યા કેટલી થઈ ગઈ છે? 96. જો ગોકુળ જળાશય, ઉદયપુર તળાવ અને ગોગાબીલ તળાવ, આ ત્રણ તળાવો છે ને રાજસ્થાનમાં આવેલા છે. એક તો આને યાદ રાખજો ભાઈ. કોપરા જળાશય ક્યાં આવેલું છે? છત્તીસગઢ. અને છત્તીસગઢની પ્રથમ રામસર સાઇટ છે, માટે યાદ રાખવાનું છે કયું? કોપરા જળાશય. કોપરા તો હવે શિયાળામાં તમે ખાઓ જ છો કોપરા, હે ને? ડોપિંગ વિરોધી નિયમના ઉલ્લંઘનની અંદર ભારત વિશ્વમાં પ્રથમ ક્રમે, બોલો, હે ને? ડોપિંગ એટલે નહીં ડ્રગ્સ લઈને ઘણીવાર રમત રમતા હોય એને એ પછી ડોપિંગની અંદર ફેલ જાય છે. એ રીતે એની અંદર ભારત પ્રથમ ક્રમે છે. ભારતમાં સ્વદેશી ધ્રુવ 64 માઇક્રો પ્રોસેસર લોન્ચ કરવામાં આવ્યું છે. પ્રશ્ન હોય કે ધ્રુવ 64 શું છે? મિસાઇલ છે, રોકેટ છે કે માઇક્રો પ્રોસેસર છે? ઘણા જણા તો એમ કે રોકેટ જ હશે એમ કે, એને ધ્યાન રાખજો, શું છે ભાઈ? Micro processor. ભારતે પ્રથમ સ્ક્વોશ વર્લ્ડ કપ જીત્યો છે. ઓકે, અને ભારતે પહેલી વાર કોમનવેલ્થની અંદર ખોખો ચેમ્પિયનશિપનું આયોજન કરશે. અને ભારતીય ટીમે મેન્સ જુનિયર હોકી વર્લ્ડ કપની અંદર કયો મેડલ મેળવ્યો છે? બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે. તો મેં ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર્સની ચર્ચા કરી છે, આપણા માટે અગત્યનું છે. નેક્સ્ટ જુઓ, તાજેતરમાં 20 December 2025ના રોજ સશસ્ત્ર સીમા બળ, ઓકે, SSB, સશસ્ત્ર સીમા બળનો કયા નંબરનો સ્થાપના દિવસ છે? 62મો, 62. ઓકે, નેક્સ્ટ, પીએમ મોદીએ તાજેતરમાં 3200 કરોડના રાષ્ટ્રીય ધોરીમાર્ગ પ્રોજેક્ટ ક્યાં લોન્ચ કર્યો છે ભાઈ? ક્યાં લોન્ચ કર્યો છે? પશ્ચિમ બંગાળ. ઓકે, પશ્ચિમ બંગાળની રાજધાની કઈ છે ભાઈ? કોલકાતા. ખ્યાલ છે? કોલકાતાનો એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, કયો? લિયોનલ મેસી અને અહીંયા આવ્યો હતો અને પછી લોકોએ ખુરશીઓ ઉલાડી હતી, તો આ ધ્યાન રાખજો પાછા. સીએમ કોણ છે? મમતા બેનર્જી. એને બંગાળની વાઘણ કહેવાય મમતા બેનર્જીને. રાજ્યપાલ કોણ છે? સીવી આનંદ બોઝ. ચલો, વાત કલકત્તાની છે ને, તો ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન જોઈ લે. કલકત્તામાં લિયોનલ મેસીની 70 ફૂટ ઊંચી લોખંડની પ્રતિમાનું અનાવરણ કરાવ્યું છે. બીજું, નિવૃત્ત ન્યાયાધીશ રવિન્દ્રનાથ સામંતને પશ્ચિમ બંગાળના નવા લોકાયુક્ત નક્કી કરવામાં આવ્યા છે. અને ક્રિકેટર રીચા ઘોષને પશ્ચિમ બંગાળના પોલીસમાં ડીએસપી તરીકે નિયુક્ત કર્યા છે. ઓકે, રીચા ઘોષનો એક પ્રશ્ન હું ત્રણેક વારથી લઉં છું. કયું? રીચા ઘોષની એક નવલકથા છે, કયું?
હે, હોમ ફાઇન્ડ અગેન. અને મેં તમને વારંવાર કહું છું કે આ ધ્યાન રાખો એની નવલકથાનું નામ. નેક્સ્ટ, કોલકાતામાં ભારતીય નૌકાદળમાં સબમરીન વિરોધી યુદ્ધ જહાજ એન્ડ્રોટ સામેલ કરવામાં આવ્યું છે. ક્યાં આગળ ભાઈ? કોલકાતા. જો, તાજેતરમાં કયા દિવસે 21 ડિસેમ્બરને પ્રતિબિંબ દિવસ તરીકે ઉજવવાનું જાહેર કર્યું છે? તો કોણ આવશે ભાઈ? ઓસ્ટ્રેલિયા. ઓકે, પ્રતિબિંબ નહીં પણ પ્રતિબંધ. ઓકે, પ્રતિબંધ દિવસ. ઓકે, આ પ્રતિબંધ દિવસની અંદર તમને ખ્યાલ હોય તો ઓસ્ટ્રેલિયાની અંદર એક આતંકવાદી હુમલો થયો અને એ ક્યારે થયો તો ભાઈ? 21 ડિસેમ્બરે. અને એ દિવસે એમણે પ્રતિબંધ દિવસ ઉજવવાનું નક્કી કર્યું છે. કોણે ભાઈ? ઓસ્ટ્રેલિયા દેશે. તો ઓસ્ટ્રેલિયાની રાજધાની કઈ છે ભાઈ? કેનબેરા. ઓસ્ટ્રેલિયાનું ચલણ કયું છે? Australian dollar. અને પ્રધાનમંત્રી કોણ છે? Anthony Albanese. Okay, Anthony Albanese. જો વાત ઓસ્ટ્રેલિયાની આવી છે ને તો એક ક્વેશ્ચન એનો ફેમસ છે. કયો? 16 વર્ષથી નાના બાળકોના સોશિયલ મીડિયા પર પ્રતિબંધ કોણે, કયા દેશે આપ્યું છે ભાઈ? ઓસ્ટ્રેલિયા. જો કેટલાક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચનો એના ઓસ્ટ્રેલિયાના જોઈ લઈએ. જો, ઓસ્ટ્રેલિયાએ 16 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે વિશ્વનો પ્રથમ સોશિયલ મીડિયા પ્રતિબંધ મૂક્યો છે. Most IMP question. ઓસ્ટ્રેલિયાની વિક્ટોરિયા યુનિવર્સિટી 2026 સુધીમાં ગુરુગ્રામની અંદર તેનું પ્રથમ ભારતીય કેમ્પસ ખોલશે. કઈ જગ્યાએ? ગુરુગ્રામ, હરિયાણા. હરિયાણાની અંદર કઈ ભાઈ? વિક્ટોરિયા યુનિવર્સિટી ઓસ્ટ્રેલિયાની. ભારત અને ઓસ્ટ્રેલિયાએ ઓર્ગેનિક ઉત્પાદનના પરસ્પર માન્યતા આપવા માટે એમઓયુ એટલે કે કરાર કર્યા છે. ઓસ્ટ્રેલિયન ખેલાડી છે મિશેલ સ્ટાર્ક, એને T20 આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્તિ જાહેર કરી છે. ઓકે, અને ઓસ્ટ્રેલિયાએ જાપાન સાથે યુદ્ધ જહાજ માટે અત્યાર સુધીનો સૌથી મોટો સંરક્ષણ કરાર કર્યો છે. કયા દેશ સાથે ભાઈ? જાપાન દેશ સાથે. નેક્સ્ટ, તાજેતરમાં કયા દેશે બીજી વખત અંડર 19 એશિયા કપનો ખિતાબ જીત્યો છે? કોણે જીત્યો છે ભાઈ? પાકિસ્તાન. કોને હરાવીને? ભારતને હરાવીને. તો જુઓ, પાકિસ્તાને બીજી વખત અંડર 19 એશિયા કપ જીત્યો છે. સેમીફાઇનલમાં ભારતને 191 રનથી હરાવ્યું છે. ઓકે, સમીર મિહાન્સની શાનદાર ઇનિંગના કારણે પાકિસ્તાને દુબઈની અંદર આઈસીસી એકેડેમી ખાતે, પ્રશ્ન પૂછી શકે કે આનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? દુબઈ ખાતે. તો જો વાત પાકિસ્તાનની છે ને, તો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈ લઈએ પાકિસ્તાનના. પાકિસ્તાનની રાજધાની કઈ છે ભાઈ? ઇસ્લામાબાદ. એનો ચલણ કયો છે? રૂપિયો. વડાપ્રધાન કોણ છે? શહેબાજ શરીફ. અને રાષ્ટ્રપતિ કોણ છે? આસિફ અલી જરદારી. અને તમારે મને કોમેન્ટમાં કહેવાનું, ભારત અને પાકિસ્તાન વચ્ચે કઈ જે સીમારેખા છે એનું નામ શું છે? અને ઓકે, વાંધો નહીં. ફિલ્ડ માર્શલ અસીમ મુનીરને પાકિસ્તાનના પ્રથમ ચીફ ઓફ ડિફેન્સ ફોર્સ નિયુક્ત કર્યા છે. કોને? અસીમ મુનીર. આ એક ચર્ચિત નામ છે, બધા યાદ રાખવાનું, અસીમ મુનીર. જ્યારે પણ આવું છે ને, પાકિસ્તાનનો સૈન્ય વડા છે. ઓકે, ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું ને હમણાં વચ્ચે સ્ટ્રાઇક થઈ હતી, ત્યારે પણ આ અસીમ મુનીર જેમ તેમ બોલતા હતા. આને યાદ રાખવાના, ચર્ચિત વ્યક્તિ છે. અમેરિકાએ પાકિસ્તાનને નવી વિકસિત અદ્યતન મધ્ય અંતરની હવામાંથી હવામાં પ્રહાર કરતી મિસાઇલ સપ્લાય કરવાનો ઇનકાર કરી દીધો. કોણે? અમેરિકાએ, કે અમે તમને આવી કોઈ મિસાઇલ નહીં આપીએ. પાકિસ્તાને સાઉદી અરેબિયા સાથે પરસ્પર સંરક્ષણ કરાર પર હસ્તાક્ષર કર્યા છે. કયા દેશ સાથે? Saudi Arabia. IMP, most IMP question. Pakistan 2027માં Shanghai corporation ઓર્ગેનાઇઝેશનનું જે આયોજન કરશે. કોણ ભાઈ? પાકિસ્તાન. એસસીઓ સમિટનું આયોજન કોણ કરશે? પાકિસ્તાન. ક્યારે ભાઈ? 2027માં. પાકિસ્તાન ચીનની જેમ રોકેટ ફોર્સ બનાવવાની યોજના જાહેર કરી છે. સોફ્ટવેર જે છે, ઓકે, સોફ્ટવેરે પાકિસ્તાનની અંદર પોતાની કામગીરી બંધ કરી દીધી છે. અને તો આ એક આપણા માટે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. નેક્સ્ટ, તાજેતરમાં બીડબ્લ્યુએફ વર્લ્ડ ટૂર ફાઇનાન્સની અંદર સાત્વિક સાઈરાજ અને ચિરાગ શેટ્ટીએ ભારતની અંદર પુરુષ ડબલ્સમાં કયો મેડલ મેળવ્યો છે ભાઈ? કયો મેડલ મેળવ્યો છે? કાંસ્ય પદક. ઓકે, જેને તમે બ્રોન્ઝ મેડલ કહી શકો છો. Bronze medal. હું તમને વારંવાર એક પ્રશ્ન પૂછું છું કે ગુજરાતની કઈ મહિલા એવી છે જેને બ્રોન્ઝ વુમન કહેવાય છે? ઓકે, ગુજરાતની કઈ મહિલાને બ્રોન્ઝ વુમન તરીકે ઓળખવામાં આવે છે? બોલો, નથી ખબર? જસુબેન શિલ્પી, હેને ધ્યાન રાખજો. હા, 2025ના બીડબ્લ્યુએફ વર્લ્ડ ટૂર ફાઇનાન્સની અંદર સાત્વિક સાઈરાજ અને ચિરાગ શેટ્ટીને જોડીએ બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે. કયો મેડલ મેળવ્યો છે? બ્રોન્ઝ. નેક્સ્ટ, કેન્દ્ર સરકાર, આઈએમપી ક્વેશ્ચન, આઈએમપી ક્વેશ્ચન. કેન્દ્ર સરકારે બીએસએફની ભરતીમાં અગ્નિવીર ઉંમર કેટલા ટકા અનામત કરવામાં આવી છે ભાઈ? 50% અનામત કરવામાં આવી છે. કેટલી? 50%. અને આના પહેલા કેટલા ટકા હતી? 10%. અગ્નિવીરની અંદર જાય છે ને ઘણા બધા, તો હવે એ બીએસએફની ભરતીમાં એપ્લાય કરે છે તો એમને કેટલા ટકા અનામત છે ભાઈ? 50%. નેક્સ્ટ, તાજેતરમાં કયા દેશે ઓપરેશન હોકાઈ સ્ટ્રાઇક શરૂ કરી છે? હોકાઈ સ્ટ્રાઇક તો કોણે? અમેરિકાએ કરી છે. તો યુએસએ દળો પર ઘાતક હુમલા બાદ યુએસએ અને જોર્ડને સિરિયાની અંદર આઈએસઆઈએસ ના લક્ષ્યો ઉપર શ્રેણીબદ્ધ હવાઈ હુમલા કર્યા છે, જેનું એણે નામ શું આપ્યું છે? હોકાઈ સ્ટ્રાઇક. કોણે કોણે? અમેરિકાને જોર્ડને. કોણમાં? સિરિયાનું જે આઈએસઆઈએસ ના જે ઠેકાણા છે એના ઉપર. વાત અમેરિકાની આવી છે ને, તો કેટલાક અમેરિકાના ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. અમેરિકાએ દક્ષિણ આફ્રિકાને પ્રસ્તાવિત નવી G20 યાદીમાંથી દૂર કર્યું છે. આ ધ્યાન રાખજો, આઈએમપી, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન. કોને કોને આ દૂર કર્યું છે ભાઈ? દક્ષિણ આફ્રિકાને G20 સમિટમાંથી દૂર કર્યું છે. તમને બધાને ખબર હોય ને, તો હમણાં તાજેતરની અંદર દક્ષિણ આફ્રિકામાં G20નું સંમેલન થયું અને એ G20 સંમેલનની અંદર ડોનાલ્ડ ટ્રમ્પ ગયા નહીં. અને પછી હવે એ મેજબાની કરવાની કોને હોય છે? તો કે હવે અમેરિકાને હતી. અને અમેરિકાએ શું કર્યું છે? જ્યારે પોતાની મેજબાની કરવાની આવી ત્યારે નવી જે G20 બનાવી એમાંથી દક્ષિણ આફ્રિકાને એમણે બહાર કર્યું. એટલે આ બહુ જ અગત્યનો મુદ્દો છે. અને પોલેન્ડે કીધું છે કે 2026ની સમિટનું આયોજન કોણ કરશે? અમેરિકા. જો યુએસએ મિનમેટ 3 મિસાઇલનું પરીક્ષણ કર્યું છે. અમેરિકાના ભૂતપૂર્વ ઉપરાષ્ટ્રપતિ ડિક ચેનીનું અવસાન થયું છે. આપણા ઉપરાષ્ટ્રપતિ મરી જાય યાદ ના રાખો ચાલે, પણ અમેરિકા વાળા યાદ રાખવા પડે, એ પૂછે પાછા. અને ડોનાલ્ડ ટ્રમ્પને દક્ષિણ કોરિયાનું સર્વોચ્ચ સન્માન, આ આઈએમપી પોઈન્ટ, કયા દેશનું ભાઈ? દક્ષિણ કોરિયાનું સર્વોચ્ચ સન્માન સુવર્ણ તાજ એનાયત કરવામાં આવ્યું છે. અને આ એક, આને બીજો એક ઇમ્પોર્ટન્ટ કયો ભાઈ? ફીફા શાંતિ પુરસ્કાર. ઓકે, કોને? Donald Trump. Petrol pump. અમેરિકાના દક્ષિણ કોરિયા સાથે, અમેરિકાએ દક્ષિણ કોરિયા સાથે પરમાણુ સબમરીન ટેકનોલોજી શેર કરી છે. યુએસએ નું ચેસ ગ્રાન્ડ માસ્ટર છે કોણ? ડેનિયલ નારોદસ્કી. એનું 29મી જે વર્ષની અંદર એનું નિધન થયું છે. નેક્સ્ટ, જો આટલા સુધી તો હતા current affairs. હવે આપણે 20 ક્વેશ્ચનો ફટાફટ રિવાઇઝ કરી લઈએ જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, જો ભાઈ પહેલો જ ડોપિંગ વિરોધી નિયમ ઉલ્લંઘનમાં ભારત કયા ક્રમે છે? વિશ્વમાં પહેલા ક્રમે. આ ખોટું કહેવાય પણ યાદ રાખવું પડે. હેને આંધ્રપ્રદેશની પોંડુરી ખાદી ને કયો ટેગ મળ્યો છે? GI tag. પ્રશ્ન પૂછે પોંડુરી ખાદી ક્યાંની છે? આંધ્રપ્રદેશ. ગોરખપુર ઉત્તર પ્રદેશમાં ભારતની પ્રથમ વન યુનિવર્સિટી, ફોરેસ્ટ યુનિવર્સિટી ક્યાં આગળ ભાઈ? ઉત્તર પ્રદેશના ગોરખપુરમાં. રાજકુમાર ગોયલને મુખ્ય માહિતી કમિશનર બનાવવામાં આવ્યા છે. કોને? રાજકુમાર ગોયલ. આર્ટન જે કેપિટલના પાસપોર્ટ ઇન્ડેક્સની અંદર, ઓકે, હેનરી પાસપોર્ટની અંદર ભારત કયા ક્રમે હતું મને કયો. હાલો ભાઈ, 85. હેનરી પાસપોર્ટ ઇન્ડેક્સમાં ભારત કયા ક્રમે હતું? 85. પણ આ આર્ટન કેપિટલનું જે પાસપોર્ટ ઇન્ડેક્સ છે એની અંદર યુએઈ 2025માં વિશ્વનો સૌથી શક્તિશાળી પાસપોર્ટ છે. પેલામાં કોણ હતું હેનરી પાસપોર્ટ ઇન્ડેક્સમાં? નોર્વે. કોણ? Norway. Press Club of India, અરે હા, સિંગાપુર. હે ને, હા, હેનલી પાસપોર્ટ ઇન્ડેક્સની અંદર સિંગાપુર. જો સંગીતા બરુઆને તેના પ્રથમ મહિલા પ્રમુખ તરીકે ચૂંટ્યા છે. જર્મનીએ આઠમી વખત Junior Men's Hockey World Cup જીતી છે. ભારત અને નેપાળ વચ્ચે, આ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ હા ભાઈ, ભારત અને નેપાળ વચ્ચે સંયુક્ત અભ્યાસ શું છે ભાઈ? સૂર્ય કિરણ. કયા નંબરનું? 19મા નંબરનું. કઈ જગ્યાએ? પિથોરાગઢ એટલે કે ઉત્તરાખંડમાં. રોમન ગોલ્ફમેનને મોસાદ ના આગામી વડા તરીકે નિયુક્ત કર્યા છે. કોને ભાઈ? રોમન ગોલ્ફમેન. આ ધ્યાન રાખજો, મોસાદ એ ક્યાંની સંસ્થા છે ભાઈ? જાસૂસી સંસ્થા ઇઝરાયેલની. ઇઝરાયેલની જાસૂસી સંસ્થાનું નામ શું છે? મોસાદ. તો બોલો, ભારતની કઈ બે જાસૂસી સંસ્થાઓ છે? રો અને આઈબી. આ ભારતની બે જાસૂસી સંસ્થા છે અને રિસર્ચ એન્ડ એનાલિસિસ વિંગ અને ઇન્ટેલિજન્સ બ્યુરો. તો ભારતની આ બે જાસૂસી સંસ્થા છે, જ્યારે મોસાદ છે ને ઇઝરાયેલની જાસૂસી સંસ્થા છે. નેક્સ્ટ, ગ્લોબલ એઆઈ ઇન્ડેક્સની અંદર 2024માં યુએસએ ટોચ પર છે. મોરક્કોએ ફિફા આરબ કપ 2025નો ખિતાબ જીત્યો છે. રશિયાએ આંતરરાષ્ટ્રીય બિગ કેટ એલાયન્સનું 19મું સભ્ય બન્યું છે. અને છત્તીસગઢના કોપરા જળાશયને રામસર સાઇટ જાહેર કરાયું છે. IMP point. કયું? કોપરા જળાશય. કેમરોન ગ્રીન જે છે ને આઈપીએલ ઇતિહાસનો સૌથી મોંઘો વિદેશી ખેલાડી બની ગયો છે. કોણ? કેમરોન ગ્રીન. કઈ ટીમે ખરીદ્યો છે? કોલકાતા નાઇટ રાઇડર્સ. અને ધ્યાન રાખજો, પીએમ મોદીએ ઇથોપિયાનું સર્વોચ્ચ સન્માન મેળવ્યું છે. શું? The Great Honour of Nishan. અને બીજું કયું મળ્યું હતું? ઓમાન. અને ઓમાનનું પણ મળ્યું હતું. ચીલીના રાષ્ટ્રપતિ ચૂંટણીમાં જોસ એન્ટોનિયો કાસ્ટોનો વિજય થયો છે. હાંસી હરિયાણાનો કયા નંબરનો જિલ્લો બન્યો છે? 23. અને સાઈ જાદવ ભારતીય લશ્કરી એકેડેમીમાંથી, ઓકે, સાઈ જાદવ યાદ રાખજો, ભારતીય લશ્કરી એકેડેમીમાંથી સ્નાતક થનાર પ્રથમ મહિલા અધિકારી બન્યા છે. અને લાસ્ટમાં અને ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, ઓસ્ટ્રેલિયાએ 16 વર્ષથી નાના અને બાળકો ઉપર વિશ્વનો પ્રથમ સોશિયલ મીડિયા પ્રતિબંધ મૂક્યો છે. તો જુઓ, મેં કેટલાક ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર્સની ચર્ચા તમારી સાથે કરી. આ બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. ઓકે, તો આ લેક્ચરને આટલા સુધી રાખીએ છીએ. તમારું કામ છે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. ઓકે, બંધ કરી લો.